ની સાથે એમને ખૂબ આશીર્વાદ કે મા ભગવતી હિંગળાજ આજે જે કોઈ પણ આપણે સમાજના બંધારણોનું જે પાલન કર્યું છે, આગળ જે વક્તાઓ બંધારણને જ્યારે સમાજ વચ્ચે મૂક્યા છે એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જ્યારે ઓગડજીની ધરા ધરતી ઉપર આ નિયમો કરવામાં આવેલા છે તો સમસ્ત જાગીરદાર સમાજ આનું ખૂબ ખૂબ પાલન કરશે. બીજું, આજનો યુગ શિક્ષિત યુગ છે. શિક્ષણની જ્યારે વાત કરી ત્યારે હું પણ કહેવા માગું છું કે કન્યા કેળવણ એટલે એક આપણી દીકરી જો ભણેલી હશે તો 100 શિક્ષકોની ગરજ સેરવશે. માટે દીકરીઓને પણ ખૂબ શિક્ષણ પ્રત્યે ધ્યાન આપો. શિક્ષણ હશે તો સંસ્કાર આવશે અને સંસ્કાર હશે તો સંપત્તિ આવશે. માટે જ્યારે સમાજમાં એક પણ વાત આવી કે આપણી સમાજમાં એક સમૂહ લગ્નની પણ ખૂબ ખૂબ જરૂર છે, એમાં પણ હું સમર્થન આપું છું કે ખરેખર એક સમાજ અને એક રિવાજ એવા તમામે તમામને જો પરગણાવાર, તાલુકાવાર આવા જો એક સમૂહ લગ્નની જો યોજના થાય તો પણ ખૂબ સારું છે. તમને એક ગુરુજીના નાતે પણ હું કહું છું કે ખરેખર આપણે સમાજની અંદર હાલ સમયની ખૂબ કિંમત છે. માટે જો એક જ સમાજ હોય, એક દિવસ એવા જો સમૂહ લગ્નની યોજના થાય તો પણ ખૂબ સારું છે. માટે આજના જે બંધારણ, આજના જે નિયમો જે સમાજ વચ્ચે મૂક્યા છે એ સમાજને એક ઓગડજી વતી, એક ક્ષત્રિય જાગીરદાર સમાજના ગુરુ વતી હું એક એવું આહવાન કરું છું કે તમામે તમામને આ નિયમોનું પાલન કરવું પડે. માટે સમાજને આના માટે ખૂબ ખૂબ જરૂર છે.
જ્યારે અમારા રાજુભા પ્રમુખ બોલ્યા કે આપણે મોડા લેટ જાગ્યા, પણ આપણે જાગ્યા ત્યાંથી સવાર. આજે પણ જે આપણે નિયમો કર્યા છે, નિર્ણય કર્યા છે, એ પણ આપણા માટે ખૂબ ઉત્તમ છે. માટે આ સમાજ સદાય માટે ખૂબ સુખી થાય, ખૂબ પ્રગતિશીલ થાય, ખૂબ શિક્ષિત થાય, સાથે સાથે નિર્વ્યસની બને અને આ સમાજ જાગીરદાર સમાજ એક ખૂબ મજબૂત સંગઠન થાય. આજનો યુગ એક સંગઠનની જરૂર છે. જ્યારે કટોસણ દરબારે ઠાકોર સાહેબે કીધું કે આજના સમયમાં આપણે બધાય જાગીરદાર સમાજ બધા ભાઈ ભાઈ જ છે. આની અંદર કોઈ નીચું નહીં, કોઈ ઊંચું નહીં. એક જ રાખો કે હું હિન્દુ છું, હું જાગીરદાર છું, રાજપૂત છું, બધાય મા ભારતીના આપણે સંતાનો છીએ. માટે તમામને ખૂબ એકતા, અખંડતા અને આશીર્વાદ રૂપી કે આ સમાજ, જાગીરદાર સમાજ મારો કાયમ માટે ખૂબ મજબૂત બને અને ખૂબ સુખી બને એવું જ આ Vada મારું. હું તો મારા વડાને કહું છું વારંવાર કે Vada એક મારું કાંકરેજ તાલુકાનું હૃદય ગણાય છે. જેનું હૃદય મજબૂત હોય એનું સ્વાસ્થ્ય મજબૂત હોય. માટે કાયમ માટે આ જાગીરદાર સમાજ ખૂબ ખૂબ સારા કાર્ય કરે અને ખૂબ પ્રગતિ થાય એવા જ ઓગડજી મહારાજ, મા હિંગળાજના આશીર્વાદ. બોલો શ્રી ઓગડજી મહારાજ કી જય.
બાપુના ચરણોમાં.